અંકલેશ્વરમાં શાકભાજીનો વેપાર કરતા પુત્રની પેટની પીડા દૂર કરવા દશામાની આડમાં વિધિના નામે 4.44 લાખ પડાવનાર મહિલાની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરના 84 ભાગોળ ખાતે રહેતો 23 વર્ષીય રોહન વસાવા ત્રણ રસ્તા માર્કેટ ખાતે શાકભાજીનો વેપાર કરે છે. યુવાનની માતા જોશનાબેન નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટ વસાવાને છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી ઓળખે છે. પુષ્પાબેનને દશામાં આવતા હોય રોહનનું પરિવાર અવારનવાર તેના ઘરે નવા બોરભાઠા ખાતે જતા હતા. શાકભાજીના વેપારીને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હોય ગત 23 માર્ચે તેની બહેન અને માસી સાથે પુષ્પાબેનના ઘરે ગયા હતા અને તકલીફ અંગે જાણ કરી હતી. ત્યારે આ મહિલાએ મંદિરે પગે લાગી બીજા દિવસે આવવા કહ્યું, જે બાદ યુવાન પોતાની માતા, બહેન અને ભાઈ સાથે પુષ્પાબેનના ઘરે ગયા, જ્યાં તેઓ બેસતા આ ઢોંગી મહિલાએ યુવાને પહેરેલી સોનાની ચેનમાં કોઈ મેલી વિદ્યા કરી હોવાનું કહી કઢાવી દશામા પાસે મૂકી હતી. બીજા દિવસે બીજી ચેઇન, ત્યારબાદ સોનાની એક બાદ એક પાંચ વીંટી લઈ લીધી. એટલું જ નહીં, નીલમ ફર્નિચરમાંથી રૂપિયા 15,000નો બેડ બજાજ ફાઇનાન્સ કાર્ડ ઉપર લઈ રોકડા 20,000 પણ વિધિના નામે વિશ્વાસમાં લઈ પડાવી લીધા. બાદમાં યુવાનને પોતે અંધશ્રદ્ધામાં છેતરાયો હોવાની જાણ થતાં દશામાના નામે લોકોને ધૂતતી મહિલા પાસે સોનાની બે ચેન, પાંચ વીંટી, રોકડા 20,000 અને બેડના 15,000 માંગતા ઠગ મહિલા પુષ્પાબેન ધમકીઓ આપવા લાગ્યા. અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે 4.44 લાખની મેલી વિદ્યાના નામે ઠગાઈ અંગે ફરિયાદ નોંધાવાઈ હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે દશામાના નામે લૂંટનાર મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Satya TV news, Ankleshwar.